હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં હશે ને? મજામાં જ મિત્રો, આજે હું હોટલપુર આવ્યો હતો ને ત્યાં મારા મિત્રનું ખાસ આમંત્રણ હતું, તે એમનું આજે નેજો ચડાવવાનું હતું, જે વીર મહારાજનું મંદિર આવેલું છે ડુંગર ઉપર, તો આગળ. તો અમે આજે બંને મિત્રો, જે રામજીભાઈ ઠાકોર આ રહ્યા, તેમનું જે સપનું હતું વીર મહારાજનો નેજો ચડાવવાનું, તે અમે બંને જે ડુંગર પર નીચે મંદિર છે, પણ એમનો નેજો વીર મહારાજનો અમે ડુંગરની ટોચ ઉપર આજે ચડાવેલો છે. તો આજે બંને મિત્રો ખાસ મળી ડુંગરની હોટલપુરના ડુંગર ઉપર અમે ચડી ગયેલા છે. તો આજે અહીંનું જે વાતાવરણ અને મોજ છે તે આખી વાત અલગ જ છે. જે અહીંથી નીકળતા તો પણ અમને થતું કે ના, ડુંગર ઉપર કોઈ વાર ચડીશું. તો આજે મારા મિત્ર મળ્યા અને અમે બંને આજે ડુંગર ઉપર છીએ. તેમના ખાસ માર્ગદર્શન હતું, મને તો કંઈ ખાસ ખબર નથી, પણ તે હોટલપુરના છે. તો રામજીભાઈ, આજે કેવી મજા આવી અહીંયા નેજો ચડાવવામાં?
મજા બહુ આવી.
અને આજે પણ કઈ બીચ છે આજે?
આજે કાર્તિકની બીજ.
નવા નવા વર્ષની આજે બીચ છે, જે રોમાપીરની. આજે બીજનો દિવસ છે. રોમાપીરનો પણ નેજો અહીંયા ફરકી રહ્યો છે અને એમના જોડે અમે વીર મહારાજનો નેજો ચડાવ્યો છે. તો આજે બહુ હરખનો આનંદ છે. તો મિત્રો, જય રામાપીર, જય વીર મહારાજ. બોલો.
જય રામ, જય રામાપીર રણુજાવાળા, જય વીર મહારાજ.
હા, જય વીર મહારાજ. કોઈ વાર આવો તો અહીં દર્શન કરજો.
બરાબર.
સરસ મજાનું ડુંગર અને કુદરતી રમણીય વાતાવરણ હોય છે, તે જોઈ શકો.
ડુંગર. હમ
અહીંથી બિલકુલ નજીક સામે તારંગાનું મંદિર આવેલું છે, ત્યાં પણ તે જઈ શકો છો.
હમ અમારું ગામ હોટલપુર.
જય રામાપીર.